હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું રાજગરાનો શીરો. રાજગરાનો શીરો બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. મેં અહીંયા એક વાટકી રાજગરો લીધો છે. રાજગરાને આપણે દળીને શીરો બનાવીશું. અડધી વાટકી ગોળ લીધેલો છે, દેશી ગોળ લીધો છે. ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકાય છે. અડધી વાટકી જેટલું ઘી લીધું છે. ઇલાયચી પાવડર. મેં અહીંયા મોટી વાટકીનું માપ સેટ કરેલું છે. કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકાય છે. એક વાટકી સામે મેં અડધી વાટકી ગોળ લીધો છે અને અડધી વાટકી ઘી લીધેલું છે. સૌથી પહેલાં આપણે રાજગરાને દળી લઈશું. રાજગરાને આપણે મિક્સચર જારમાં એડ કરીશું. બધો જ રાજગરો એડ કરી દેવાનો છે. મિક્સચર જારનું ઢાંકણ બંધ કરી લઈશું. હવે રાજગરાને દળી લઈશું. રાજગરો દળાયો છે કે નહીં જોઈ લઈશું. એકદમ સરસ દળાઈ ગયો છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. નોર્મલ કકરો છે, આવો જ આપણે રાખવાનો છે. હવે આપણે બીજા વાસણમાં લઈ લઈશું. દળેલા રાજગરાને મેં વાટકીમાં લઈ લીધો છે. એની ક્વોન્ટિટીમાં બહુ ફરક નથી પડ્યો, નોર્મલ ફરક પડ્યો છે. મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એને ગરમ કરવા માટે મૂકીશું. ઘીને કઢાઈમાં એડ કરવાનું છે. ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થઈ ગયું છે. થોડો થોડો રાજગરાનો લોટ એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. થોડો થોડો એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. બધો જ લોટ એડ કરી દીધો છે મેં. રાજગરાના શીરામાં આપણે વધારે ઘી એડ નથી કરવાનું. રાજગરાનો લોટ હોય છે એ વધારે ઘી અબ્ઝોર્વ નથી કરતો. રાજગરાનો શીરો શેકતા શેકતા આપણે સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. એક વાટકી રાજગરાના લોટ સામે આપણે બે વાટકી પાણી લેવાનું છે. રાજગરાનો શીરો જો ઢીલો ભાવતો હોય તો થોડું પાણી વધારે એડ કરી શકાય છે. પાણી ગરમ થાય છે એટલામાં આપણે લોટને શેકી લઈશું. રાજગરામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, એટલે રાજગરો ખાવો ખૂબ સારો છે. નાના બાળકો માટે તો બહુ જ સારો છે રાજગરો. નાના બાળકો જેમને દાંત આવતા હોય એમને રાજગરાનો શીરો રાબ બનાવીને પણ ખવડાવી શકાય છે.
રાજગરો નાના મોટા બધા માટે બહુ જ ફાયદાકારક છે, તો એનો શીરો બનાવીને આપણે ખાવો જોઈએ. રાજગરાના શીરામાં આપણે વધારે ઘી નથી એડ કરવાનું, આટલા જ ઘીમાં આપણે શેકવાનું છે. જ્યારે આપણે પાણી એડ કરીશું અને જ્યારે શીરો તૈયાર થઈ જશે ત્યારે એકદમ સારી રીતે ઘી ફૂટી જતું હોય છે. ઘઉંના શીરા કરતાં આમાં ફટાફટ ઘી ફૂટી જાય છે અને શીરો બનતા પણ બહુ સમય નથી લાગતો. ઉપવાસમાં ખાઈ શકાય છે. અગિયારસ કરી હોય તો એ ફટાફટ બનાવીને ખાઈ શકાય છે. આ શીરો બનાવવો ખૂબ જ ઇઝી છે અને ફટાફટ બની જતો હોય છે. આ રીતે આપણે સતત હલાવતા જઈને શેકવાનો છે. નોર્મલ બ્રાઉન કલર આવે એટલે પછી આપણે પાણી એડ કરીશું. જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. રાજગરાની સ્મેલ પણ આવશે શેકાવાની. નવરાત્રિના ઉપવાસ કર્યા હોય એમાં પણ રાજગરાનો શીરો ખાવામાં આવતો હોય છે. કોઈપણ પ્રકારના ઉપવાસમાં રાજગરાનો શીરો ખાઈ શકાય છે. રાજગરાનો શીરો હેલ્થ માટે બહુ જ સારો છે. નોર્મલ બ્રાઉન કલર થઈ ગયો છે. થોડો વધારે બ્રાઉન કલર થાય એટલે આપણે પાણી એડ કરીશું. રાજગરાનો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે એની અંદર ગરમ પાણી એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરીશું. રાજગરાના શીરામાં લમ્સ ના પડે એનું ધ્યાન રાખવાનું છે. મેં બધું જ પાણી એડ કરી દીધું છે. હવે મિક્સ કરીશું. સતત હલાવતા રહેવાનું છે, બિલકુલ સ્કીપ નથી કરવાનું હલાવવાનું. નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ફટાફટ હલાવતા રહેવાનું છે. આ રીતે હલાવવાથી બિલકુલ ગાંઠા નથી પડતા અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય છે. પાણી અને લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઘી જ્યાં સુધી છૂટું ના પડે ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું છે. રાજગરાના શીરામાં ફટાફટ ઘી છૂટું પડી જાય છે, વધારે સમય નથી લાગતો.
હવે આપણે ગોળ એડ કરવાનો છે. જે અડધી વાટકી ગોળ લીધો હતો એ એડ કરી દેવાનો છે. મિક્સ કરી લઈશું. ગોળ ઓગળી રહ્યો છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, પણ અહીંયા આ દેશી ગોળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. બિલકુલ તમે ખાંડ એડ કરી હોય એવો ટેસ્ટ આવે છે આ ગોળનો. ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. હવે શીરામાંથી ધીરે ધીરે ઘી રિલીઝ થવા લાગ્યું છે. સતત આપણે હલાવતા રહેવાનું છે, નીચે ના ચોટે એનું ધ્યાન રાખવાનું છે. રાજગરાના શીરામાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે ઇલાયચી પાવડર એડ કરવાનો છે. ઇલાયચી પાવડર લાસ્ટમાં જ એડ કરવાનો છે. લાસ્ટમાં એડ કરવાથી એનો ટેસ્ટ અને સ્મેલ જળવાઈ રહે છે. ઇલાયચી પાવડરને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ ઘી રિલીઝ થઈ ગયું છે શીરામાંથી. આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. રાજગરાનો શીરો બનાવવા માટે આપણે વધારે પડતું ઘી એડ નથી કરવાનું. જેટલું આપણે ઘઉંના લોટમાં એડ કરીએ છીએ એટલું નથી કરવાનું, એનાથી ઓછું લેવાનું છે. અહીંયા મેં ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કર્યો છે તો ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. રાજગરાનો શીરો સરસ મજાનો બનીને રેડી થઈ ગયો છે. ઉપવાસમાં ખાવા માટે રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો આ રીતે. બદામથી ગાર્નિશ કરી લઈશું. મેં અહીંયા રાજગરો દળીને રાજગરાનો શીરો બનાવ્યો છે. ઓરિજિનલ રાજગરાનો શીરો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે રાજગરાનો શીરો બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવો લાગ્યો. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. Thank you friends. હવે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે.